વાંકાનેર શહેરના સતત ટ્રાફિકથી ધમધમતા પ્રતાપ રોડ પર ભમરીયા કુવા પાસે રોડ બેસી જતા સર્જાયો મસમોટો ભુવો, ટ્રાફિકજામની સ્થિતિ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના સતત ધમધમતા એવા પ્રતાપ રોડ પર ભમરીયા કુવા પાસે અચાનક રોડ પર ભૂગર્ભ ગટરના ઢાંકણા પાસે રસ્તો બેસી જતા મસમોટો ભુવો સર્જાયો છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી સાથે અડધો રોડ બ્લોક થઈ જતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે અહીં ભમરીયા કુવા નજીક જ છેલ્લા ત્રણ માસથી ભૂગર્ભ ગટરનું એક ઢાંકણું તૂટેલી હાલતમાં હોય, જેને પણ આજ દિન સુધી નગરપાલિકા તંત્ર દ્વારા બદલાવવામાં આવેલ નથી, ત્યારે બાજુમાં જ ભૂગર્ભ ગટરની કુંડી પાસે રોડ બેસી જતા મસમોટો ભૂવો સર્જાયો છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોએ ને ભારે હાલાકીની સાથે ગંભીર અકસ્માતનો ખતરો તોળાઈ રહ્યો છે. તેમજ રોડ વચ્ચે મસમોટો ભૂવાના કારણે અડધો રોડ બ્લોક થઈ જતા ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા એક વર્ષ કરતાં વધારે સમયથી વાંકાનેરના પંચાસર બાયપાસ પર મચ્છુ નદીનો જર્જરિત પુલ બંધ થવાથી શહેરમાં ભારે ટ્રાફિકની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે જ અહીં સતત ધમધમતા એવા પ્રતાપ રોડ પર મસમોટો ભૂવો સર્જાતા ટ્રાફિકની વિકટ સમસ્યા સર્જાઈ છે. જેથી આ મામલે તાત્કાલિક વાંકાનેર નગરપાલિકા તંત્ર દ્વારા અહીં મરામત કામગીરી હાથ ધરી રોડ વચ્ચે સર્જાયેલ આ ભૂવાની યોગ્ય પુરાણ કામગીરી કરી ભૂગર્ભ ગટરના તૂટેલા ઢાંકણાને બદલાવી વાહન વ્યવહાર પૂર્વવત કરવામાં આવે તેવી બહુમત નાગરિકોમાં આજરોજ મંગળવારે બપોરે એક વાગ્યે માંગ ઉઠી છે.